નમસ્કાર મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. મિત્રો, આપ જોઈ રહ્યા છો ધાર્મિક વાર્તા યુટ્યુબ ચેનલ. તો આપ સૌનું મારા ચેનલ પર હું દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું ભગવાન રામલલાનો જે ઉત્સવ છે તે કેવી રીતે ઉજવવો તે આપણે જાણીશું, અને ખાસ એ કે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા સમયે જે Akshat પૂજા કરવામાં આવી છે અને એ Akshat બધા રાજ્યોમાં પ્રસાદી રૂપે વહેંચવામાં આવી છે. તે Akshat જેમાં ઘી છે, હળદર છે અને રામજીને સમર્પિત કરેલ છે, તે પ્રસાદી રૂપ અક્ષતને ઘરે ઘરે પ્રસાદીના રૂપમાં વેચવામાં આવ્યા છે. અને આમંત્રણ પણ છે Ayodhya જવાનું, રામજીના દર્શન કરવાનું, અને આખા દેશમાં દેશ વિદેશથી ભક્તો આવી રહ્યા છે. ત્યારે આપણે આ વિડીયોમાં આ બધી માહિતી જાણીશું કે અક્ષતનું શું કરવું, ram જન્મભૂમિ જે રામલલાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે તે કેવી રીતે ઉજવાય તે સર્વ કાંઈ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. મિત્રો, Ayodhya માં જે ram જન્મભૂમિમાં મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ તૈયાર થઈ રહ્યો છે, ત્યારે આપણે ram મંદિરમાં જે Akshat લોકોના ઘરે ઘરે પહોંચાડવામાં આવ્યા છે, અલગ અલગ શહેરોમાં બધી જગ્યાએ Ayodhya થી શ્રી ram જન્મભૂમિના મંદિરના Akshat પહોંચાડવામાં આવ્યા છે. તે અક્ષતનું ઘણું મહત્ત્વ છે. તે અક્ષતને પ્રસાદી રૂપે કેવી રીતે આપણા ઘરમાં રાખવા, કેવી રીતે તેનો ઉપયોગ કરવો જેથી લાભની પ્રાપ્તિ થાય, ભગવાન શ્રી રામજીની કૃપા પ્રાપ્ત થાય. Ayodhya માં શ્રી રામલલાની મૂર્તિનું સ્થાપન થવા જઈ રહ્યું છે, ત્યારે આખા દેશમાં ધામે ધૂમેથી આ ઉત્સવ મનાવવામાં આવશે. 22 જાન્યુઆરી 2024ની સૌ કોઈ રાહ જોઈ રહ્યા છે. ત્યાં સુધી કે ગર્ભવતી મહિલાઓએ પણ સિઝેરિયન માટે 22 તારીખ નક્કી કરી લીધી છે. આપણા હિન્દુ ધર્મમાં ઈશ્વરની પૂજાનું ઘણું મહત્ત્વ છે. ખાસ કરીને મર્યાદા પુરુષોત્તમ Ayodhya ના નાથ શ્રી રામજીની કૃપા પ્રાપ્ત કરવાનો આ અવસર છે. તે છે શ્રી રામલલાની મૂર્તિ સ્થાપનનો ઉત્સવ. આ ઉત્સવ દરમિયાન Akshat એટલે કે ચોખાની પ્રસાદી રૂપ આપવામાં આવ્યા છે આમંત્રણના રૂપમાં. તેનો વિવિધ રીતે સી રીતે ઉપયોગ કરવો કે જેથી લાભની પ્રાપ્તિ થાય. હિન્દુ ધર્મમાં Akshat કોઈ પણ પૂજાનું અનુષ્ઠાનમાં આપણે વાપરીએ છીએ. Akshat એટલે કે ચોખા, જે દેવતાઓને આપણે અર્પિત કરીએ છીએ. ram મંદિરમાંથી આપેલા પીળા ચોખાને લાલ વસ્ત્રમાં બાંધીને જો તિજોરીમાં રાખવામાં આવે તો કહેવાય છે કે ધનની કદી કમી રહેતી નથી. ચોખા એ શુક્રનું પણ પ્રતિનિધિત્વ ધરાવે છે. તે સંપત્તિ માટે જવાબદાર છે. આ પૂજનીય અક્ષતને ધનના સ્થાનમાં રાખવાથી ધનની પ્રાપ્તિના માર્ગ સરળ બને છે. રામલલાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આમંત્રણ રૂપે આપેલા ચોખા ખૂબ જ શુભ માનવામાં આવે છે.
કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલાં ચોખાનું તિલક કરીને કપાળ ઉપર ચોંટાડવામાં આવે છે. આનાથી કહેવાય છે કે જીવનમાં અવરોધ બાધા દૂર થાય છે. આ પ્રસાદીરૂપ ચોખાના બે ચોખા લઈને આપણે જે ચોખા હોય છે તેમાં મેળવીને ખીર બનાવીને ભગવાનને ભોગ સમર્પિત કરાય છે. તેમાં કેસર, મિશ્રી અને ઘી ઉમેરાય છે. ત્યારબાદ આ પ્રસાદ આપણે પણ લઈ શકાય છે. આ પ્રસાદથી પરિવારમાં મધુરતા તો આવે જ છે, સાથે સાથે આરોગ્યની પણ પ્રાપ્તિ થાય છે. જ્યારે નવવધુ ઘરમાં આવે ત્યારે રસોડામાં પહેલી રસોઈ કરે ત્યારે આ ચોખાનો ઉપયોગ કરવામાં આવે તો માતા પિતા પણ પ્રસન્ન થાય છે અને અન્નપૂર્ણાનો વાસ રહે છે અને સંબંધો મજબૂત બને છે. દીકરીના લગ્ન થતા હોય ત્યારે આ ચોખાના દાણા ભેટમાં આપી શકાય છે, જેથી પ્રભુના આશીર્વાદ પ્રાપ્ત થાય. સાસરિયા અને પિયરિયા બંનેમાં સમૃદ્ધિ રહે અને ઘરના લોકોના વડીલોના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. સરયુ નદીના કિનારે હનુમાનજી મંદિર, Ayodhya માં શ્રી રામજી મંદિર નિર્માણની ભવિષ્યવાણી કરનાર 33 વર્ષ પહેલાં ઉત્તર પ્રદેશના દેવરાહા બાબાએ કરી હતી, જે આજે સત્ય થવા જઈ રહી છે. શ્રી ram મંદિરની ડિઝાઇન શ્રી ચંદ્રકાંત સોમપુરા અને એમની 15મી પેઢીએ તૈયાર કરેલ છે. શ્રી ram મંદિરનું નિર્માણ 70 એકર જમીનમાં થયેલ છે, જેમાં ram mandir 2.5 એકરમાં બનાવેલ છે. આ નિર્માણ પાછળ લગભગ 30,923 કરોડનું ખર્ચ થયું છે. આ ram મંદિરનું નિર્માણ જે થવા જઈ રહ્યું છે તે મોટા પટાંગણમાં થવા જઈ રહ્યું છે. આ મંદિરનું નિર્માણ 70 એકર જમીનના અડધા ભાગમાં કરવામાં આવ્યું છે. મંદિરની ઊંચાઈ 162 ફૂટ છે. સમગ્ર મંદિરના પરિસરમાં 6થી વધુ મંદિરો બનાવવામાં આવ્યા છે, જેમાં ઋષિ વાલ્મીકી, શબરી, જટાયુ, સીતાજી, ગણેશજી, લક્ષ્મણજીનું પણ મંદિર છે. મંદિરની ડિઝાઇન એ રીતે છે જેમાં સૂર્યનું પહેલું કિરણ શ્રી રામલલાની મૂર્તિ પર પડશે. આ મંદિરમાં 392 સ્તંભો છે અને 44 દરવાજાઓની ખાસિયત છે. ram મંદિરનો જે મેઇન ગેટ છે, મેઇન દરવાજો, તે સિંહદ્વાર તરીકે ઓળખવામાં આવશે. આ મંદિર નાગર શૈલીમાં બનાવેલ 235 ફૂટ પહોળું અને 360 ફૂટ લાંબુ અને 1061 ફૂટ ઊંચું છે. ram મંદિરની બે મુખ્ય ઇમારત રાજસ્થાનના પ્રખ્યાત બંસી પર્વતની રેતીના પથ્થરમાંથી બનાવેલું છે. આ મંદિરના નિર્માણમાં જે લાકડીનો ઉપયોગ કરવામાં આવ્યો છે તેમની 1000 વર્ષની ગેરંટી આપેલી છે. મંદિરના પૂર્વ ભાગમાં સેન્ડસ્ટોનનો બનાવેલ ગેટ પણ મૂકવામાં આવ્યો છે અને બે માળનું પરિક્રમા રોડ પણ બનાવેલ છે. મંદિરની ઉંમર એટલે કે આયુષ્ય 1000 વર્ષનું થાય તે માટે કાર્યકારી સંસ્થાના ઇન્જિનિયરો દ્વારા તમામ વૈજ્ઞાનિક પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવેલ છે અને સમય સમય પર સલાહ પણ લેવામાં આવશે. બંસી પહાડપુરના ગુલાબી પથ્થરથી મંદિરનું નિર્માણ થયેલ છે. મંદિરના ગર્ભગૃહ સુધી સૂર્યના તાપને ઓછું કરવા માટે બહારની દિવાલ અને અંદરની દિવાલ વચ્ચે ખાસ ઈંટ મૂકવામાં આવેલી છે, જેમાં ખાસ પ્રકારના કેમિકલનો ઉપયોગ કરવામાં આવેલો છે. જે ઈંટો ચંડીગઢથી મંગાવવામાં આવી છે, જેને હિસાબે ગર્ભગૃહમાં ઠંડક રહે અને ઈંટની પકડ માટે તાંબાના તારનો ઉપયોગ પણ કરવામાં આવેલ છે. આ સિવાય મંદિરમાં 2100 કિલો વજન ધરાવતા 6 ફૂટ ઊંચા અને 5 ફૂટ પહોળા ઘંટની સ્થાપના કરવામાં આવેલ છે અને 500 ગ્રામ, 200 ગ્રામ, 100 ગ્રામના વજનની ઘંટડીઓ પણ સ્થાપિત કરવામાં આવી છે. આ નિર્માણ પરિસરમાં 600 વૃક્ષનું વાવેતર કરવામાં આવેલ છે. આ મંદિરના દરવાજા મહારાષ્ટ્રના ચંદ્રપુરની ખાસ પ્રકારના સાગના લાકડા વડે બનાવવામાં આવ્યા છે, જેનાથી કાંઈ નુકસાન થતું નથી અને ઊંધાઈ પણ થતી નથી. Ayodhya નિર્માણને આધીન ram mandir માટે 7 નંગ ધ્વજદંડ અમદાવાદમાં તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં મુખ્ય ધ્વજદંડ 5500 કિલોનો અને 44 ફૂટ ઊંચો, જેમાં 19 પર્વ અને 20 રિંગ નાગર શૈલીના આધારે ડિઝાઇન કરવામાં આવી છે. બીજા ધ્વજદંડ નંગ 6 છે, જે 20 ફૂટના અને 700 કિલોગ્રામ વજનના છે, જેમાં 9 પર્વ અને 10 રિંગ નાગર શૈલીની ડિઝાઇન પ્રમાણે છે. તેના દરવાજા બારી પર પિત્તળના બીજા પાર્ટ પણ તૈયાર કરવામાં આવ્યા છે. ગર્ભગૃહનો મેન દરવાજો અને શિખર સોનાના વરખના છે. સરયુ નદીના તટ પર શ્રી રામજીની ભવ્ય મૂર્તિના દર્શન થાય છે. આ મૂર્તિનું નિર્માણ હરિયાણા મંદસૌરમાં થયું છે. આ કામ મૂર્તિકાર નરેન્દ્ર કુમાર વતી કરેલું છે. આ મૂર્તિ પંચધાતુમાંથી બનાવેલી છે અને 3000 કરોડમાં તૈયાર થયેલ છે. રામઘાટ પર ત્રેતાયુગ જેવા 21 ફૂટના વિશાળ દશરથ દીપ પ્રગટાવવામાં આવશે, કારણ કે ત્રેતાયુગમાં શ્રી રામજી રામઘાટ પર તુલસીવાડીમાં પૂજાપાઠ કરવા આવતા હતા. તે દીપકનો વ્યાસ 28 મીટર સુધીનો રહેશે અને આ દીપક ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવશે. આ દીપકમાં ચારધામની માટી તથા પવિત્ર નદીના જળ ભેગા કરીને દીપ તૈયાર કરેલ છે, જેમાં દિવેટ 125 કિલોગ્રામ રૂમાંથી બનાવવામાં આવી છે. તેનો ખર્ચ લગભગ 7.5 કરોડ થાય છે. તેમને સૂકવવા માટે કોલકાતાથી મશીન મંગાવવામાં આવેલ છે. વડોદરાથી શ્રી ram મંદિરના નિર્માણ માટે 3 ભેટ મોકલવામાં આવી છે. પહેલી છે 1100 કિલોગ્રામનો સ્ટીલનો કલર કરેલ દીવો, બીજી છે 108 ફૂટની 300 કિલોગ્રામની અગરબત્તી, ત્રીજી છે પિત્તળની તપતીઓ ગોપાલક સમાજ વડોદરા દ્વારા મોકલવામાં આવી છે. આ દીવામાં 501 કિલોગ્રામ ઘી પૂરાશે અને નિરંતર 2 મહિનાથી પણ વધારે પ્રકાશ આપશે.
અગરબત્તીમાં ગુગળ, કોપડાની છીણ, જવ 250 કિલોગ્રામ, તલ, ગાયનું શુદ્ધ ઘી, ગીર ગાયના છાણનો પાવડર અને હવનની સામગ્રી મેળવવામાં આવી છે. આવી સુગંધિત ધૂપબત્તી તૈયાર કરવામાં આવી છે. હવે આપણે જાણીએ કે સુપ્રીમ કોર્ટના ઐતિહાસિક ચુકાદા બાદ કોર્ટના નિર્દેશ પર કેન્દ્ર સરકારે શ્રી ram જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટની રચના કરી. આ ટ્રસ્ટ શ્રી ram મંદિરના નિર્માણની સંપૂર્ણ જવાબદારી સંભાળે છે. માટે આ શ્રી ram મંદિરની સમગ્ર જમીનની માલિકી આ ટ્રસ્ટ ધરાવે છે અને આ ટ્રસ્ટના પ્રમુખ મહંત શ્રી નૃત્ય ગોપાલજી છે અને આ ટ્રસ્ટમાં 15 સભ્યોનો સમાવેશ થાય છે. આ મંદિરના નિર્માણ માટે એકત્ર કરાયેલ રકમ અને ખર્ચ સુધીની સમગ્ર જવાબદારી તેઓ સંભાળે છે. હાલમાં ram મંદિરના મુખ્ય પૂજારી સત્યેન્દ્ર વ્યાસ છે. ગર્ભગૃહમાં પ્રાણ પ્રતિષ્ઠાનું મુહૂર્ત 22 જાન્યુઆરી 2024 સોમવારના દિવસે રહેશે, જે 84 સેકન્ડનું હશે. આ મુહૂર્ત કાશીના જ્યોતિષ આચાર્ય પંડિત શ્રી ગણેશ શાસ્ત્રીજી દ્રવિડે કાઢેલું છે, જે 12 કલાક 29 મિનિટ અને 8 સેકન્ડથી શરૂ થઈને 30 મિનિટ અને 32 સેકન્ડ સુધીનું રહેશે, જેમાં પૂજા અર્ચના થશે. હવે આપણે ક્રમાનુસાર આપણે દિવસોનું વિતરણ છે તે જાણી લઈએ. 15 જાન્યુઆરી 2024થી ધાર્મિક વિધિ મંદિરમાં આરંભ થશે અને ગર્ભગૃહમાં રામલલાની બાળ મૂર્તિની બાળ સ્વરૂપની સ્થાપના કરાશે. તારીખ 16 જાન્યુઆરી 2024ના દિવસે રામલલાની મૂર્તિનો અધિવાસન ધાર્મિક વિધિ થશે. 17 જાન્યુઆરી 2024ના દિવસે શ્રી રામલલા નગરચર્યાએ નીકળશે, સરઘસ નીકળશે. ત્યારબાદ પ્રાણ પ્રતિષ્ઠા વિધિ શરૂ થશે. તારીખ 18 જાન્યુઆરી 2024ના દિવસે પ્રાણ પ્રતિષ્ઠાની ધાર્મિક વિધિ પ્રારંભ થશે. તારીખ 19 જાન્યુઆરી 2024ના દિવસે શ્રી ram મંદિરના યજ્ઞકુંડની સ્થાપના થશે. તારીખ 20 જાન્યુઆરી 2024ના દિવસે ram mandir ગર્ભગૃહમાં 81 કળશો નદીના પવિત્ર જળથી સ્વચ્છ કર્યા બાદ વાસ્તુ પૂજા થશે. તારીખ 21 જાન્યુઆરી 2024ના દિવસે સર્વ તીર્થ સ્થાનોના 125 કળશ પવિત્ર જળથી રામલલાની સ્નાન વિધિ ચાલશે, જેમાં 155 દેશની નદીનું જળ મળશે. 22 જાન્યુઆરી 2024ના દિવસે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થશે. તેના મુખ્ય યજમાન શ્રી નરેન્દ્રભાઈ મોદી થશે. તારીખ 24 જાન્યુઆરી 2024થી પબ્લિક માટે, ભક્તો માટે દર્શન ખુલ્લા મુકાશે. હાલ શ્રી રામજીના મંદિર નિર્માણ પ્રસંગને અનુલક્ષીને Ayodhya માં મોટું પાર્કિંગ અને 6 ટ્યુબવેલ રસોડા તથા 10 પથારીની હોસ્પિટલ જેવી આવશ્યક સુવિધાઓ ધરાવતી ટેન્ટ સિટીની ગોઠવવામાં આવી છે. ram જન્મભૂમિ ટ્રસ્ટ રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં 7000 અતિથિઓને આમંત્રણ આપેલ છે.
હવે આપણે વાત કરીએ અક્ષતની, તો આ અક્ષતની સાથે ram જન્મભૂમિ Ayodhya માં બધાને આમંત્રણ પણ છે શ્રી રામલલાના દર્શન કરવાના. પરંતુ આપણે બધા Ayodhya ન જઈ શકીએ તો ઘરે પણ ભગવાન શ્રી રામજીની અથવા તો ram દરબારની મૂર્તિ છે, ફોટો છે, તેનું પૂજન કરી શકાય છે. પોતપોતાના ઘરે પણ રામજીની પૂજા આરાધના કરી શકાય છે અને આ દિવસનો લાવો લઈ શકાય છે. તો મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મિત્રો, મને સાંભળવા બદલ આપ સૌનો આભાર. સૌને મારા જય શ્રી કૃષ્ણ.